vadodara ના સિયાબાગ અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર દ્વારા વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે જાગૃત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ મેલેરિયા દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ લોકોને મેલેરિયા વિશે જાગૃત કરવાનો અને તેમના જીવનની સુરક્ષા કરવાનો છે. દર વર્ષે 25 એપ્રિલના રોજ વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે vadodara મહાનગરપાલિકાના મુખ્ય કચેરીથી સિયાપુરા અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ દ્વારા મેલેરિયા વિશેની જાગૃત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મેલેરિયા વિશે જાગૃત કરવાનું પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ડોક્ટર, નર્સ તથા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ જોડાયા હતા. આ રેલીનું સમાપન જયરત્ન ચાર રસ્તા નજીક થયું હતું. મેલેરિયા કે જે મચ્છરો દ્વારા ફેલાતી સૌથી જીવલેણ બીમારી છે કે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી ફેલાય છે. આ મચ્છર ડંખ મારતી વખતે આપણા લોહીમાં પોતાના પરોપજીવી છોડે છે. આ પરોપજીવી શરીરમાં પ્રવેશતાની સાથે જ તે લીવર તરફ આગળ વધે છે. પરિપક્વતાના થોડા દિવસો બાદ પરોપજીવી લોહીમાં પ્રવેશ કરે છે અને લાલ રક્ત કોશિકાઓને નુકસાન પહોંચાડે છે. લોકોને આ ખતરનાક સંક્રમણ વિશે જાગૃત કરવા માટે દર વર્ષે 25મી એપ્રિલે વિશ્વ મેલેરિયા દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી કરવાનો હેતુ મેલેરિયા જેવા ખતરનાક રોગ પર લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવાનો અને તે પ્રત્યે જાગૃતતા ફેલાવવાનો છે, જે રોગથી દર વર્ષે લાખો લોકોના ભોગ લેવાય છે.